વારસિયા રીંગ રોડ પર આવેલી ગુરુકુળ સ્કૂલમાં ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. વારસિયા રીંગ રોડ પર આવેલી ગુરુકુળ સ્કૂલમાં ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. વિવો ગુરુકુળ સ્કૂલમાં વર્ષોથી પરંપરા મુજબ વિદ્યાર્થીઓ માટે ગરબાનું આયોજન કરવામાં આવતું હોય છે, જેમાં નાના ભૂલકાથી માંડી ધોરણ 12 સુધીના વિદ્યાર્થીઓને ભાગ લીધો હતો. જેમાં ગુરુકુળ ચેરમેન દિનેશ પંડ્યા, ગુરુકુળ સ્કૂલના ડાયરેક્ટર શૈલેષ પંડ્યા, સ્કૂલના ડાયરેક્ટર સેલ પંડ્યા, પ્રિન્સિપાલ ડોલી ખેર ઉપસ્થિત રહ્યા હતા અને વિદ્યાર્થીઓ સાથે ગરબે ઘૂમ્યા હતા. વિદ્યાર્થીઓ માટે આકર્ષક ઇનામો મૂકવામાં આવ્યા હતા, જેમાં પહેલું ઇનામ અને બીજું ઇનામ, ત્રીજું ઇનામ વિદ્યાર્થીઓને આપવામાં આવ્યું હતું. તેમાં તમામ વિદ્યાર્થીઓને લાણી પણ આપવામાં આવી હતી. આવનારી નવરાત્રિના 9 દિવસ ખેલૈયાઓ કોઈપણ જાતનું વિઘ્ન ના આવે તેવી મા અંબાને દિનેશ પંડ્યા દ્વારા પ્રાર્થના કરવામાં આવી હતી અને સાથે નવરાત્રની શુભેચ્છાઓ પણ પાઠવવામાં આવી હતી.
વર્ષોની પરંપરાને જાળવી રાખતી ગુરુકુલ વિદ્યાલય આજ રોજ શાળાના પટાંગણમાં જ બાલમંદિરથી ધોરણ 12 સુધીના ગરબાનું આયોજન કરેલું હતું. બાલમંદિરથી ધોરણ 1થી 4ના ભૂલકાઓ સાંજે 4થી 6ના સમયમાં શાળામાં ગરબે ઘૂમ્યા હતા અને 5થી 12ના વિદ્યાર્થીઓ સાંજે 6થી 10ના સમયમાં ગરબે ઘૂમ્યા હતા. ધોરણ પ્રમાણે પ્રથમ, દ્વિતીય, તૃતીય ઇનામ આપવામાં આવ્યું હતું તથા ધોરણ પ્રમાણે બેસ્ટ કોસ્ચ્યુમ ગર્લ્સ અને બેસ્ટ કોસ્ચ્યુમ બોયઝ એ પણ ઇનામ કરવામાં આવ્યું હતું. અત્રે ઉપસ્થિત તમામ વિદ્યાર્થીઓને નાસ્તા સાથે લાણીની પણ વ્યવસ્થા શાળા પરિવારે જ કરેલી હતી અને શાસનાધિકારી પાંડેજી અત્રે શાળામાં વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપવા માટે ઉપસ્થિત રહી ગરબા, આરતી અને ઇનામ વિતરણ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા.